શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ સુરત દ્વારા તેજસ્વી તારલા સન્માન સમારોહ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં સુરત શહેર જિલ્લામાં વસતા જુદા જુદા બ્રાહ્મણ સમાજના વિદ્યાર્થીઓને વિશેષ સન્માનિત કરવામાં આવ્યા હતા. અડાજણ પાટિયા ઋષભ ચાર રસ્તા નજીક આવેલ એસએમસી કોમ્યુનિટી હોલમાં શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ સુરત દ્વારા શિક્ષણ, રમતગમત અને સાંસ્કૃતિક ક્ષેત્રમાં સિદ્ધિઓ હાંસલ કરનાર વિદ્યાર્થીઓનું સન્માન કરવા માટે સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ વર્ષે ત્રણ જુદી જુદી કેટેગરીમાં તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. અભ્યાસમાં અવ્વલ પરિણામ મેળવવા વિદ્યાર્થીઓની સાથે રમતગમત, સાંસ્કૃતિક ક્ષેત્ર, શિક્ષા કક્ષા કે રાજ્ય કે આંતરરાષ્ટ્રીય સ્તરે સિદ્ધિ મેળવનાર વિદ્યાર્થીઓને પણ સન્માનિત કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં સમગ્ર સુરત જિલ્લામાંથી એકસો અગિયાર જેટલા વિદ્યાર્થીઓને સન્માનિત કરાયા હતા.
મારું નામ જયદીપ ઘનશ્યામ ત્રિવેદી, પ્રમુખ શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ સુરત તથા મંત્રી બ્રહ્મ સમાજ દક્ષિણ ગુજરાત.
જયદીપભાઈ, આજે શેનો કાર્યક્રમ હતો અને એનો ઉદ્દેશ્ય શું હતો? શું
આજ રોજ સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ સુરત દ્વારા સુરત શહેરમાં જે બ્રાહ્મણના બાળકો ધોરણ દસ અને બારમાં ઉચ્ચ શ્રેણીએ પાસ થયા, જેમ કે ધોરણ દસમાં એંસી ટકા ઉપર અને બારમામાં સિત્તેર ટકા ઉપર તથા ગત વર્ષ શૈક્ષણિક વર્ષે ધોરણ નવથી બારમાં રમતગમત અને સાંસ્કૃતિક ક્ષેત્રે જેમણે જિલ્લા સ્તરથી ઉપર જે સિદ્ધિ હાંસલ કરી છે તેવા કુલ એકસો ને અગિયાર બાળકોનું સન્માન કરવામાં આવ્યું હતું.
શું વિશેષ થીમ છે અને એનો હેતુ શું છે આ કાર્યક્રમનો પાછળ?
મૂળ તો બ્રહ્મ સમાજ હોય એટલે સંસ્કૃત એ વિષય સાથે એક પૌરાણિકતા અમે એની સાથે સંકળાયા રહ્યા છીએ અને અમારા દરેક કાર્યક્રમમાં અમે સંસ્કૃત થીમ પર જ અમે આ કાર્યક્રમો યોજીએ છીએ. જેમ કે આજે જે બાળકોને અમે સન્માનપત્ર આપવાના છે તે પણ અમે સંસ્કૃતમાં બનાવ્યા છે અને સરળ એકદમ ભાષામાં, જે કોઈ પણ જોઈ શકે તો એને ખૂબ જ વાંચી શકે, સમજી શકે એવી સરળ સંસ્કૃત ભાષામાં બનાવ્યા છે. સાથે જે મહેમાનો અહીંયા આવ્યા છે એમને પણ અમે સન્માનપત્ર જે આપીએ છીએ તો એ પણ અમે સંસ્કૃત થીમ પર લીધા છે. ખાસ કરીને સન્માનપત્રમાં અમે બેકગ્રાઉન્ડમાં વેદ રાખ્યા છે. વેદ એ એવી છે કે આપણું પૌરાણિક વેદ છે. બ્રાહ્મણ એટલે વેદોક્ત કહેવાય, વેદપાઠી કહેવાય. તો આ અમારી મૂળભૂત જે અમારી જે જે પદ્ધતિ છે એને જાળવવા માટે અમે એક વિનમ્ર પ્રયાસ કરી રહ્યા છીએ.
અને બાળકોમાં કેટલો ઉત્સાહ રહે છે અને પ્રોત્સાહન કેવી રીતે થાય છે આ પ્રોગ્રામને લઈને?
સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા પ્રતિવર્ષ આ વિદ્યાર્થી ધોરણ દસ અને બારમાં તેજસ્વી વિદ્યાર્થી તથા રમતગમત અને સાંસ્કૃતિક ક્ષેત્રે જેમણે સિદ્ધિ હાંસલ કરી હોય તેવા વિદ્યાર્થીઓને અમે સન્માન કરીએ છીએ અને દર વર્ષે અમારી સંખ્યા વધતી રહે છે. ગત વર્ષે અમે અરજીઓ બધી મંગાવી હતી, એમાં ટોટલ ચોરાણું વિદ્યાર્થીઓ હતા. આ વર્ષે અમે એકસો અગિયાર વિદ્યાર્થી સુધી પહોંચી ગયા છે. એટલે વિદ્યાર્થીઓનો સમાજમાં પણ ખૂબ જ સહયોગ મળ્યો છે અને વિદ્યાર્થીઓનો ઉત્સાહ પણ ખૂબ બમણો દેખાઈ રહ્યો છે.
Pratik Dolly, Jansakshi news, Surat.